હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજે છે મારા baby ni છઠ્ઠી. તો ઘરના બધા જ લોકો પહેલાં તો રૂમને ડેકોરેટ કરતા હતા છઠ્ઠી માટે. અને આ જો ભાઈ સાહેબ કેવા મસ્ત આરામથી સૂતા છે. અને હવે એને પણ તૈયાર કરવાના છે અને મારે પણ તૈયાર થવાનું છે. એના પપ્પા એના માટે મસ્ત કપડાં લઈ આવ્યા છે. તો પહેલાં હું તૈયાર થઈ જઈશ, પછી એને તૈયાર કરીશ. તો હું તો તૈયાર થઈ ગઈ, પણ ત્યાં સુધી જે પડદો લગાવ્યો હતો અને જે બલૂન્સ હતા ને એ અચાનક પડી ગયા. તો હવે બધું ડેકોરેશન બીજી વખત કરવું પડશે. તો બધા લોકો લાગી ગયા પાછા ડેકોરેશન કરવાને. થોડી જ વારમાં જો ઘણા બધા જણા ભેગા થઈ અને કરી નાખ્યો ફટાફટ ડેકોરેશન. તો તમને કેવું લાગ્યું આ ડેકોરેશન, મને કમેન્ટ કરીને કહેજો. પણ પાછો છે ને છઠ્ઠીમાં લેટ થઈ ગયો હતો, કેમ કે લાઇટ હાલી ગઈ હતી ને એટલા માટે થોડોક લેટ થઈ ગયો. પણ લાઇટ આવી ગઈ ને જલ્દી, એટલા માટે પછી છઠ્ઠી અમે લોકોએ જલ્દી જલ્દી કરી નાખી. ને જો મારો કાનો પણ તૈયાર થઈ ગયો છે ને કેવું લાગે છે ને મને કમેન્ટ કરીને કહેજો. પછી પહેલાં આવી રીતે છઠ્ઠી કરી અને જે ડેકોરેશન કર્યો હતો ને એ ખાલી અમે લોકો ફોટોશૂટ માટે જ કર્યો હતો. તો પછી પહેલાં મને મગ આપ્યા અને પાણી આપ્યા. પહેલાં મેં મગ ખાધા, પછી પાણી પીધું ને પછી મારા કાનૂને રાખી દીધો અહીંયા અને કીધું પહેલાં એના ફોટા પાડીશ. તો તમને આજનો બ્લોગ અને છઠ્ઠી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.